પોરબંદરમાં માર્કેટિંગ યાર્ડ તરફ જતા રસ્તે ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર ખાતે ખોડિયાર જયંતિ નિમિત્તે મહાપ્રસાદી અને ધ્વજારોહણ સહિતના કાર્યક્રમોનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉત્સાહપૂર્વક જોડાયા હતા.
પોરબંદરમાં કડિયા પ્લોટથી માર્કેટિંગ યાર્ડ તરફ જતા રસ્તે ખાડીવાળા ખોડિયાર માતાજી તરીકે ઓળખાતા આ મંદિર ખાતે ખોડિયાર જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંદિરે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો તથા આરતી પૂજા કરવામાં આવી હતી. આ ઉપરાંત ધ્વજારોહણ પણ કરાયું હતું, તેમજ મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. જય માતાજીના નાદથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું. બહોળી સંખ્યામાં ભાવિકોએ ખોડિયાર જયંતિની ભાવપૂર્વક ઉજવણી કરી હતી. નાની બાળાઓએ ખોડિયાર માતાજી અને તેમની બહેનોનું રૂપ ધારણ કર્યું હતું, તો સાંજે રાસ ગરબાની પણ રમઝટ બોલાવવામાં આવી હતી.
મારું નામ કિશોરભાઈ કેસવાલા છે. અહીંયા આજે ખોડિયારમાંનો જન્મદિવસ છે ને ખોડિયાર જયંતિ છે ને અહીંયા દર વર્ષે ખોડિયાર જયંતિ ઉજવવામાં આવે છે ને હજારોનો મયે પ્રસાદી લે છે ને આટલા વર્ષોથી ઉજવવામાં આવે છે.
આજે શું કાર્યક્રમ હતા સવારે?
સવારથી આજે ધજા ચડાવવાનું છે, અટાણે ધજા ચડી, અટાણે પ્રસાદી ચાલુ છે ને આખો દિવસ આખો દી પ્રસાદી ચાલુ રહેશે ને પાંચથી સાત વાગ્યા સુધી દાંડિયા રાસનો પ્રોગ્રામ છે.
જય ખોડિયારમાં. આજે વર્ષોથી પરંપરા પ્રમાણે ખોડિયાર ખોડિયાર જયંતિ આવે છે. પંદર પંદરથી દસથી પંદર હજાર માણસો જમે છે. રોશની મંડપ ને આ બધું થાય છે ને માણસો પ્રસાદ લે. આજે મહાઆરતી છે.
સમગ્ર આયોજન ખોડિયાર મિત્ર મંડળ દ્વારા કરાયું હતું, જેના સભ્યોએ સમગ્ર આયોજન માટે ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર ઉજવણીને લઈને માઈ ભક્તોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.